વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના Kanti Amrutiya વચ્ચે અત્યારે હાલ ક્યાંક ચડસા ચડસીનો માહોલ છે. Kanti Amrutiya Gandhinagar આવવા રવાના થઈ ગયા છે, પરંતુ સવાલ એક એ જ છે કે શું Gopal Italia પણ વિધાનસભા આવશે કે કેમ? આ વિષયને લઈને આપણે અત્યાર સુધી અવારનવાર વાતચીત કરી છે, પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને સોશિયલ મીડિયાની અંદર એક બાદ એક પોસ્ટ છે જે ખૂબ જ વાયરલ થઈ રહી છે. ઘણા બધા લોકો એવા છે કે જે લોકો ગોપાલ ઇટાલિયાના સમર્થકમાં છે અને ખાસ કરીને ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ બધી ચેલેન્જ કરતા મોરબીમાં ખાડા પુરાવા ખૂબ જરૂરી છે. લોકોનું શું કહેવું છે આજે તેના વિશે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આજે પણ કંઈક નક્કી નવાજૂની થઈ શકે છે તેવા એંધાણ લાગી રહ્યા છે, પરંતુ ક્યાંક જે બે ધારાસભ્યોની વચ્ચે અત્યારે હાલ લડાઈ ચાલી રહી છે એને લઈને લોકોએ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઘણી બધી પોસ્ટ કરી છે. જો સૌથી પહેલી પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, Kanti Amrutiya રાજીનામું આપવા નીકળ્યા, ગોપાલ ઇટાલિયાએ તમારા જેવા શપથ લીધા નથી તો કોણે આપે રાજીનામું, શપથ લેવડાવવામાં કેમ ઢીલા પડી રહ્યા છે તેવા અનેક વાત છે તે કહેવામાં આવી રહી છે. Kanti Amrutiya અહીં રાજીનામું આપવા નીકળી ગયા છે, પરંતુ એક વાત એ પણ છે કે ગોપાલ ઇટાલિયાએ હજી સુધી ધારાસભ્ય તરીકેના શપથ નથી લીધા. તો અહીં ખાસ કરીને લોકોનું એવું પણ કહેવું છે કે કેમ હજી સુધી તેમને શપથ લેવડાવવામાં લોકો ઢીલા પડી રહ્યા છે, એટલે ખાસ કરીને ક્યાંક સીધા જ પ્રહાર સરકાર ઉપર કર્યા છે. એ બાદ જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં એવું પણ કહેવામાં આવ્યું છે, Gopal Italia ક્યાંય નથી જવાના, વિસાવદરની જાગૃત જનતા ચિંતા ન કરો, Gopal Italia તમારો નેતા છે અને રહેશે, હું વચન આપું છું, આભાર. એટલે ખાસ કરીને Kanti Amrutiya એવી પણ ક્યાંક ચેલેન્જ આપી હતી કે હું રાજીનામું આપી દઉં, ગોપાલભાઈ પણ મારી સાથે રાજીનામું આપી દે, પરંતુ ક્યાંક અત્યારે હાલ બની શકે કે વિસાવદરના લોકોના મનમાં એક સવાલ હોય કે અમે લોકોએ જેને મત આપ્યા છે, અમે લોકોએ જેને ચૂંટ્યા છે, શું તે ધારાસભ્ય પણ હવે રાજીનામું આપી દેશે શપથ લીધા પહેલા? પરંતુ ક્યાંક એમનું પણ અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાને લઈને પણ ઘણી બધી પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે અને ખાસ કરીને અહીં પણ કહેવામાં આવ્યું છે કે Gopal Italia ક્યાંય નથી જવાના, વિસાવદરની જાગૃત જનતા ચિંતા કરશો નહીં, Gopal Italia તમારો નેતા છે અને રહેશે, હું વચન આપું છું, આભાર. એટલે ખાસ કરીને અત્યારે હાલ Kanti Amrutiyaને લઈને પણ ઘણી બધી વાતો સામે આવી રહી છે, ગોપાલ ઇટાલિયાને લઈને પણ ઘણી બધી વાતો સામે આવી રહી છે. જો તે પછીની વાત કરવામાં આવે તો એવું લખવામાં આવ્યું છે, એક Gopal Italia સાહેબનું રાજીનામું લેવા કેટલા બધા લાઇનમાં ઊભા થઈ ગયા છે, વાહ શેર ગોપાલભાઈ વાહ. એટલે અત્યારે હાલ લોકો ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એક અલગ જ ડિજિટલ વોર ચલાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ક્યાંક ઘણા બધા લોકો છે એ લોકો ગોપાલ ઇટાલિયાના સમર્થકો છે, સીધા જ પ્રહાર Kanti Amrutiya ઉપર કરી રહ્યા છે અને તે લોકોનું પણ એવું કહેવું છે કે એક ગોપાલ ઇટાલિયાનું રાજીનામું લેવા માટે કેટલા બધા લાઇનમાં ઊભા રહી ગયા છે. કારણ કે પહેલી વખત તો જ્યારે Kanti Amrutiyaએ ચેલેન્જ આપી હતી ગોપાલ ઇટાલિયાને, ને એ બાદ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના બીજા પણ ધારાસભ્ય મેદાને આવ્યા હતા. એટલે ખાસ કરીને કદાચ બની શકે કે આ વાત એ અનુલક્ષીને પણ લખવામાં આવી હોઈ શકે કે એક ગોપાલ ઇટાલિયાનું રાજીનામું લેવા માટે કેટલા બધા નેતાઓ લાઇનમાં ઊભા રહી ગયા છે. એ બાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, ગોપાલ ઇટાલિયાને અને કાંતિભાઈની લડાઈમાં મોરબીના તો ખાડા પુરાઈ ગયા, બીજા શહેરોમાં કોણ પૂરશે તેવી વાત અહીં કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે હાલ વરસાદ આવતા દરેક સ્થાનિક લોકોનો એક જ પ્રશ્ન હોય છે, રોડ રસ્તા બગડી જતા હોય છે, પરંતુ ક્યાંક જે કાંતિ અમૃતિયાને લઈને એવું કહેવામાં આવ્યું હતું, ઘણા બધા વિપક્ષના નેતાઓએ એવું કહ્યું હતું કે આ ચેલેન્જ મૂકો, અત્યારે હાલ મોરબીની અંદર ખાડા પુરાવા ખૂબ જરૂરી છે. એ બાદ ક્યાંક કાંતિ અમૃતિયા દ્વારા થોડા થોડા કામો કરવામાં આવ્યા હતા. જોકે અત્યારે હાલ લોકો એ વાતને લઈને પણ લખી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈની લડાઈમાં મોરબીના તો ખાડા પુરાઈ ગયા, પરંતુ બીજા શહેરનું શું થશે તેવા પણ સવાલો અત્યારે હાલ લોકો સોશિયલ મીડિયાની અંદર લખી રહ્યા છે. એ બાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે, ગોપાલ ઇટાલિયાનું રાજીનામું નહીં પરંતુ કાંતિ અમૃતિયાએ રાજીનામું આપવું જોઈએ એવું લોકોનું માનવું છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તેની સાથે મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya છે, એ બંને વચ્ચે ચડસા ચડસી ચાલી રહી છે. જે પ્રમાણે મેં આગળ પણ કહ્યું એ પ્રમાણે કે આજે કોઈક નવાજૂની થઈ શકે છે. અત્યારે હાલ Kanti Amrutiya છે તેમણે જે પ્રમાણે કહ્યું હતું એ પ્રમાણે 150 ગાડીના કાફલા સાથે તે અત્યારે હાલ વિધાનસભા આવવા માટે આવી ગયા છે. અને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે 30 મિનિટ સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોશે, જો 30 મિનિટમાં ગોપાલ ઇટાલિયા નહીં આવે તો રાજીનામું નહીં આપે. એટલે ખાસ કરીને અત્યારે હાલ ક્યાંક રાજકારણ તો ગરમાયું છે, પરંતુ જે પ્રમાણે મેં સોશિયલ મીડિયાની વાત કરી, જે પ્રમાણે લોકોનું શું કહેવું છે આ વિષયને લઈને તેને લઈને પણ વાત કરી, તેની સાથે Kanti Amrutiya અને ગોપાલ ઇટાલિયાની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો. તેની સાથે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.